Mahadev guys, good afternoon. કારણ કે વાગી ગયા છે એક ને બીજો દિવસ થઈ ગયો છે. તમે જોઈ લો, મેં કપડાં હજી નથી ચેન્જ કર્યા કારણ કે નાહી જ નથી યાર. મને છે ને નાવ બહુ કંટાળો આવે, એટલા માટે હું હજી નાહી નથી. જ્યારે મને એમ થાય ને કે હવે નાવા જાઉં ત્યારે હું નાવા જાઉં. અને વ્લોગ તો એક વાગી ગયો છે, એક વાગે ચાલુ કરું છું, તમે જુઓ. અને હજી હું નાહી નથી. મારું કેવું છે ખબર, મને એમ થાય ને કે અત્યારે બ્લોગ ચાલુ કરું ત્યારે હું કરું, ત્રણ ચાર પાંચ ગમે ત્યારે. આજે એક વાગે બ્લોગ ચાલુ થાય છે ને આમ જો માથું નથી ઓડાયું, તમે જો મારે ઝટિયા કેવી રીતે. હું હજી નાઈ નથી તો છે ને હવે નાવાનો વિચાર છે. એક વાગી ગયો છે ને એટલે ખાઈ લીધું છે અને બસ નવરા પડ્યા પડ્યા બ્લોગ જોતા હતા બીજાના. અને વ્લોગ કાલે છે ને એડિટિંગ કર્યો અને આજે આવી ગયો છે. આજનો વ્લોગ કાલે આવે, કાલનો વ્લોગ પરમ દિવસે આવે, એવું છે. અને છે ને હવે આમ બોલવામાં થોડુંક આમ હિચકીચ નથી થતું. પહેલાં તો થતું હતું, હિચકીચાવા લાગતું હતું કે શું બોલવું ને શું નહીં, પણ આ તો ઓલું કે ને એની જેમ કે ટેવ પડી જાય ને પછી આવડી જાય, પછી નો વાંધો આવે. એટલે હવે કાંઈ વાંધો આવતો નથી આપણે. તો ચલો હવે નાઈ લેવી અને આ કપડાં ચેન્જ કરી નાખવી. કાલના પહેર્યા છે, કાલ સવારે નવ વાગે, તમને ખબર છે ને. એટલે છે ને ટી શર્ટ એક જ કાલનું પહેર્યું છે, નીચે તો ચડ્ડો પહેર્યો છે અડધો, કેપરી પહેરી છે કેપરી. તો ચલો નાઈ લેવી અને લાઈક કમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો યાર. ઓકે, ફટાફટ લાઈક સબસ્ક્રાઈબ કરો અને બ્લોગ શેર કરો. ક્યાંય જવાનું એવું કાંઈ પ્લાનિંગ છે નહીં, આજે તો ઘરે ને ઘરે બ્લોગ બનાવું છું. ચલો આખો દિવસ આજે શું કરું છું ને શું નહીં તમને બતાવો. ઓકે, તો ચલો સલામી આપી. કાંઈ નહીં, ચલો છે ને હું નાહી લઉં. ઓકે, સલામી નથી દેવી. જય માતાજી, બ્લોગમાં આગળ બન્યા રહેજો. જય માતાજી, જય કુળદેવી. અત્યારે છે ને મારા પેટમાં બહુ જ ઝાઝું ખવાઈ ગયું છે ને, તો હું છે ને અત્યારે થોડુંક હાલી લઉં. અને સાચું બહુ જ તે ઝાઝું ખવાઈ ગયું છે. એમાં એવું હતું, શાક ને રોટલી ને ઝાઝું ખાધું, જામફળ બહુ ઝાઝા ખાઈ લીધા છે ને એટલા માટે બહુ જ ઝાઝા ખવાઈ ગયા છે. અહીંયા છે ને ગળે ઠેઠ પહોંચ્યું છે, ગળે. એટલે હું છે ને બે મિનિટ અહીંથી નામ ને આમથી નામ હાલ હાલ કરું ને તો છે ને થોડુંક હજમ થઈ જાય.
મારા પપ્પા રાજકોટ ગયા હતા ને, તો રાજકોટથી જામફળ લઈને આવ્યા છે. આવડા આવડા, એટલે બે જ ખાધા છે, બહુ ઝાઝાય નથી ખાધા, પણ આવડા આવડા છે. એટલે હજી ખાઈ જ રહી હતી ને ઉપર છે ને જામફળથી મને કંટ્રોલ નહોતી ને તો બે ખાઈ ગઈ. એટલા માટે અત્યારે થોડુંક હાલી લઉં. અને હું સૂતી નથી આજે, નાઈ નથી હજી ગાઈસ. અને જો ઓલા મેં તમને પાંદ બતાવ્યા હતા ને, જો આવડા મોટા થઈ ગયા છે ગાઈસ. જો આમાં છે ને કેવું થાય ખબર છે, ચાર ચાર પાંચ પાંદ હોય ને એમાંથી ને એક પાંદ પીળું થઈ જાય, વળી બીજું નવું આવે. જો અહીંયા પાછળ છે ને એક પીળું થઈ ગયું છે, જો તમે આ, અને અહીંયા છે. તડકામાં રહે ને તો આ નથી ઉગતા બનતા આવડે છે. અને આ થોરે ઘણો મોટો થઈ ગયો, જો લાવ્યા ને ત્યારે આવડું હતું, અત્યારે આવડું મોટો થઈ ગયું. અને આ પાંદ છે ને એ આમ નીચે જમીનમાં, મીન્સ કે આમ એકલું વાવીએ ને તો એના પાન છે ને મારા જેટલા ઊંચા થાય, આટલા ઊંચા, એવડા મોટા પાન થાય છે. અને ધનવેલ અમે વાવી છે ને, ધનવેલ તો જો હુકાઈ ગઈ, આટલી લીલી છે. આ આમાંથી જો પાંદ ખરી ગયા છે. અને અહીંયા નીચે એમ તો અહીંયા જો નીચે કેટલી થઈ છે, એ બધી ધનવેલ જ છે. આ બાજુ છે જો. હા, હું થાકી ગઈ, બોરિંગ દિવસ જાય છે ગાઈસ. મેં છે ને એક શાયરી સાંભળી હતી, મને બોલવામાં શરમ આવે છે, પણ તો હું આવડતી નથી ને એટલા માટે શરમ આવે છે, બાકી બોલવામાં શું શરમ હોય. નથી નથી બોલી. જ્યારે આમ એવું થાય ને કે પાકું આવડી જ ગઈ ત્યારે ચોક્કસ બોલીશ. ઓકે, ત્યારે છે ને હું ઊભી થઈ ગઈ છું, ખાટલામાં પડી હતી. મારા મમ્મીને મેં કીધું કે છે ને મને બહુ જ તે ગળામાં આવે છે બધું મેં ખાધું ને એ મને મોઢામાં આવી જાય છે ઘડિયા વડિયા. તો મારા મમ્મી કે ઊભી થા ને ઘડીક બે મિનિટ હાલ, એટલા માટે હું હાલવા આવી છું ફળિયામાં. મારી મમ્મી કે કૂતરી, એમ કીધું કૂતરી ધ્યાન રખાય ને ખાવામાં, રાક્ષસની જેમ ન ખાવા માંડાય. મેં કીધું હું તો રાક્ષસ જ છું. જામફળ પાડું ને એટલે મને છે ને કંટ્રોલ ન રહે, બહુ મને તો બહુ જ ભાવે છે જામફળ, ફેવરેટ છે મારા.
કોને કોને જામફળ ભાવે સાચું કહેજો. મને તો ભાવે, એટલા માટે હું ખાઉં. કંટ્રોલ ન થયું પછી મારી જેમ ન કરવું. જો અત્યારે મને પેટમાં હખાઈ નથી થતું. હમ હમ વાગ્યા છે કેટલા કહો? ત્રણ ને બે મિનિટ. હમ. પેટમાં દુખતું નથી, આમ શ્વાસ લઉં છું ને તોય આમ આમ ઓલું થાય છે, તણાસ થાય પેટ. સાચે ગાઈસ, એવું થાય છે. આમ જો આ કીડિયું છે ને ત્યાં બેસી ગઈ છું. તમે જુઓ, કીડી બતાય છે મને ખબર નહીં આમાં બતાય છે કે નહીં. જો આ મકોડો, આ મકોડાને આપણે છે ને હળી કરવી છે, તો ચલો હળી કરવી આપણે એની. જો કેવો ખારો થાય છે એને બતાય છે ને. હા, જો ગાઈસ, જો એ મારા હાથ બાજુ આવે, એ પડી ગયો નીચે. એ એમ આઈ આમ જો, જો પાછું એ બટકું ભરે. જો આમ જો બટકું ભરી લીધું જો. આ હા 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 હા, બહુ ખાર થઈ ગયો છે આને. હજી એને બટકું ભરેલું જ રાખ્યું છે. તમે જો, આમ જો વાંકો વળી જાય છે આખો. જો જો, ઓહો હો, અહીંયા કેમેરા બાજુમાં લઈ જાઉં છું, તમે જો જો મેકતું નથી અને દાંત છે ને આમાં ખૂચાડી દીધા. આ મોબાઈલમાં ખારું થઈ ગયું બહુ. આપણે ઉપર પગ લઈ લીધા છે, તમે જોવો. અને ક્યાં ગયું? આવી ગયો. હજી ખારો કરવી. ચલો આપણે એને બે મિનિટ મસ્તી. એ જો, એ આને હક નથી થતું, મને હક નથી કરતી. જો જો એ કેવી રીતે બટકું ભરે છે ગાઈસ, તમે જો. આમ છેટેથી બતાય છે ને, જો. કઈ નહીં, ચલો આને શાંતિ લેવા દઈએ. આટલું બધું ખારું થઈ ગયું સમજો. જો નીચે નાખી દીધું ને તો હજી એની ચીપકેલું જ છે. પૂરી મૂકી દઉં છે ને, હમણાં હાથમાં ચોટશે ને તો મને મને નહીં મેકે. ઓકે, આમ જો કેટલો એ ખારું થઈ ગયું છે. એટલે મૂક્યું જો જો. કઈ નહીં, ચલો આપણે છે ને થોડુંક બે મિનિટ છે ને હાલવી. જામફળ ખાઈને ન કરવાની કરીને બેઠા છીએ આપણે. એક ખાધું હોત ને તો સારું હતું, સાચું. કઈ નહીં, ખાઈ તો લીધો, હવે છે ને બે મિનિટ હાલી લેવી, એમાં કંઈ હોય ને હમણાં હજમ થઈ જાય. ઓકે, પછી નાવું છે મારે, તો નાઈ લેવી ફટાફટ. હા હા, ચલો ચાય બની ગઈ છે, આપણે ચાય પી લેવી. ઓકે, અંદરથી બુલાવા આવ્યા છે કે ચાય પીને કી હે, તો મેને બોલા હા પીને કી હે. આમ જો જો મકોડો હજી ચોટી ગયો છે. જો નાઈ લીધું છે ને તમે જો મારા વાળ બી ધોઈ નાખ્યા છે, કારણ કે કાલે મંદિરે ગયા હતા ને તો ધૂળ બહુ ઉડી હતી ને એટલા માટે ધોઈ નાખ્યા છે. સો હવે છે ને જો તડકો બારીએથી આવે છે, વિન્ડો વિન્ડો સે ધૂપ આ રહી હે. તો નાઈ લીધું છે ને જો આવી રીતે આપણો દિવસ ગયો છે, કંઈક બોરિંગ બોરિંગ તમે જોવો છો ને. તો ચલો હજી તો હું છે ને માથામાંથી ગૂંચ કાઢીશ ને હજી એક રીલ્સ બનાવી છે મારે, તો એ રીલ્સ બનાવીશ હું. હાલે જા.
કઈ દો હમણાં સાયલી લઈને ક્યાં જાય જોઈજે તો.
તો કઈ નહીં, ચલો આપણે છે ને ગૂંચ કાઢી નાખવી. ઓકે, હજી તો વાળમાંથી પાણી નીતરે છે, તમે જો. તમે નાઈ લીધું છે, નાઈ લીધું છે મેં નાઈ.
તો ગાઈસ, ચલો છે ને હું થોડુંક હાથમાં છે ને બોડી લોશન લગાવી લઉં, ઓકે? અને હજી છે ને મારે એક રીલ્સ બનાવી છે, તો એક રીલ્સ બનાવી લઉં. રીલ્સ બનાવવી પડે, વ્લોગ બનાવવો પડે, તો ચલો ફટાફટ છે ને વ્લોગ બનાવી પૂરો કરવી. વ્લોગ તો ચાલુ જ છે, પૂરો કરવાનો છે અને રીલ્સ બનાવી લેવી. ઓકે, સો ટાટા. ધાબા ઉપર બેઠી છું ને સાંજના છ વાગ્યા છે ફિટ, અને હું રીલ્સ બનાવતી હતી ને એટલા માટે મેં લિપસ્ટિક કરી છે. અને મારા વાળ તો તમે જો, રીલ્સ બનાવું કે ગમે તે હું કરતી હોય, મારા વાળ તો આમ જ હોય જો, બસ એ આવી રીતે જ હોય, સરખી રીતે ના હોય, કારણ કે મને આવી જ રીતે રાખવું ગમે છે એટલા માટે, બાકી બીજું કાંઈ નથી. ઓકે, તો કંઈ નહીં, ચલો આગળ હજી શું કરી છે ખબર નથી હજી મને કાંઈ. ઓકે, તો તમને બતાવું, હજી તો ધાબા ઉપર બેઠી છું, નીચે જઈને શું કરું છું શું નહીં. શું બાય, ટાટા, સી you.